Welcome friends, હું Shital Prajapati મારી યુટ્યુબ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ધોરણ 8 ઇંગ્લિશમાં sem-2ના ચોથા યુનિટ Tell Me Whyની Activity - 5 એનું ટ્રાન્સલેશન સમજવા જઈ રહ્યા છીએ. તો એ પહેલાં મિત્રો, આપણે તેના સ્પેલિંગોની સમજ મેળવી લઈએ, જેથી આપણને ભાષાંતરમાં સરળતાથી સમજ પડી શકે. તો ચાલો શરૂ કરીએ. SCIENCE science એટલે વિજ્ઞાન. EXHIBITION exhibition એટલે પ્રદર્શન. IMPORTANT important એટલે મહત્ત્વનું, જરૂરી. એટમોસ્ફિયર એટલે વાતાવરણ. એન્ટ્રન્સ એટલે પ્રવેશ દ્વાર. સેક્શન વિભાગ. એન્વાયરમેન્ટ પર્યાવરણ. હેલ્થ એટલે સ્વાસ્થ્ય, આરોગ્ય. એગ્રીકલ્ચર ખેતી અથવા કૃષિ. ગાર્ડનિંગ બગીચા કામ. મેથડ પદ્ધતિ. નાઉઅડેઝ આજકાલ, હાલના સમયમાં. અર્બનાઇઝેશન શહેરીકરણ. એપ્રોપ્રિએટ યોગ્ય, ઉચિત. ડિસ્ટન્સ અંતર. આઈડિયા વિચાર, યોજના. બેમ્બુ બાંબુ અથવા વાંસ. ટુ બિલ્ડ એટલે બાંધવું. બ્રિજ એટલે પુલ. ફેન્સ વાડ. ફિશિંગ રોડ એટલે માછલા પકડવાની લાકડી, લાઠી. RAFT raft એટલે તરાપો. SINGLE single એટલે એક. ટુ પ્રોડ્યુસ એટલે ઉત્પન્ન કરવું. STEM stem એટલે છોડની દાંડી, પ્રકાંડ. HOLLOW hollow એટલે પોલું. FIBRE fibre એટલે રેસા. LARGE large એટલે વિશાળ, ખૂબ મોટું. FLEXIBLE flexible એટલે લવચીક, વાળી શકાય તેવું. WATERPROOF waterproof એટલે જલાભેદ્ય, જેમાં પાણી ન ઘૂસે તેવું. CONTAINER container એટલે પાત્ર અથવા વાસણ.
MATERIAL, material એટલે માલ. INSTITUTE, institute એટલે સંસ્થા. CHILD LABOUR, child labour એટલે બાળ મજૂરી. TO EBOLISH, to abolish એટલે નાબૂદ કરવું. WEAVER, વીવર એટલે વણકર. SPICE, spice એટલે તેજાનો. GINGER, ginger એટલે આદું. TO DECREASE, to decrease એટલે ઘટાડવું, દૂર કરવું. MOTION SICKNESS, motion sickness એટલે વાહન યાત્રા દરમિયાન થતી માંદગી. TERRACE, terrace એટલે અગાસી. ROUGH, rough એટલે કાચું. TOOTHACHE, toothache એટલે દાંતનો દુખાવો. TO DESTROY, to destroy એટલે નાશ કરવો. CELL, cell એટલે કોષ. તો હવે મિત્રો, શરૂ કરીએ Activity 5, read and know. અહીં આપેલી સ્ટોરી જે છે આપણને આખી, એનું નામ છે એક્ટિવિટી ફાઇવનું સાયન્સ એન્ડ અવર લાઈફ, વિજ્ઞાન અને આપણું જીવન. Today is 28 February. આજે 28 ફેબ્રુઆરી છે. It is World Science Day. તે વિશ્વ વિજ્ઞાન દિવસ છે, એટલે 28 ફેબ્રુઆરીને વિશ્વ વિજ્ઞાન દિન તરીકે ઉજવવામાં આવે છે. There is science exhibition in Kartik school. કાર્તિકની શાળામાં એક વિજ્ઞાન પ્રદર્શન છે. The Math Science Club of the school is in charge of the exhibition. શાળાની ગણિત વિજ્ઞાન ક્લબ આ પ્રદર્શનની જવાબદારી લીધેલી છે. હવે કૌંસવાળું વાક્ય જોઈશું, જે સાદા વર્તમાન કાળની અંદર જ છે. Kartik visits the science exhibition with his mummy. Kartik તેની મમ્મી સાથે વિજ્ઞાન પ્રદર્શનની મુલાકાત લે છે. Kartik said, "Mummy, hurry up." કાર્તિકે કહ્યું, "મમ્મી, ઝડપ કરો, જલ્દી કરો." Mummy asked, "Are we late for your science exhibition?" મમ્મીએ પૂછ્યું, શું આપણે તારા વિજ્ઞાન પ્રદર્શન માટે મોડા છીએ, મોડા પડ્યા છીએ? Kartik said, "Yes, because it's really very important for me and also for you." હા, કારણ કે તે મારા માટે તેમજ તમારા માટે ખૂબ જ ઉપયોગી છે, મહત્ત્વનું છે. Mummy asked, "For me?" મમ્મીએ નવાઈથી પૂછ્યું, મારા માટે? Kartik answered, "Yes, for you too." Mummy કાર્તિકે જવાબ આપ્યો, હા, તમારા માટે પણ. Mummy said, "Okay, we have already reached your school." સારું, આપણે તારી શાળાએ પહોંચી જ ગયા છીએ. Kartik said, "Wow, all parents have come." અરે વાહ, બધા જ માતા પિતા આવ્યા છે. What an atmosphere of the school!
કેટલું સરસ વાતાવરણ છે શાળાનું. Come, Mummy. આવો mummy. Mummy said, "Take it easy." મમ્મીએ શાંતિથી કહ્યું, શાંતિ રાખ. Now they are at entrance. હવે તેઓ પ્રવેશદ્વાર પર છે. Kartik said, "Look, here are three sections." જો, અહીં ત્રણ વિભાગ છે. એન્વાયરમેન્ટ એટલે કે પર્યાવરણ, હેલ્થ પ્લસ એટલે કે સ્વાસ્થ્ય પ્લસ અને એગ્રીકલ્ચર એટલે કૃષિ. Mummy asked, "Where shall we go first?" મમ્મીએ પૂછ્યું, પહેલાં આપણે ક્યાં જઈશું? Kartik answered, "To the agriculture section." કાર્તિકે જવાબ આપ્યો, કૃષિ વિભાગમાં, ખેતી વિભાગમાં. Mummy asked, "Why?" મમ્મીએ પૂછ્યું, કેમ, શા માટે? Kartik answered, "Because I am interested in it." કાર્તિકે ઉત્તર આપ્યો, કારણ કે મને તેમાં રસ છે. Then we will go to the section of environment. પછી આપણે પર્યાવરણ વિભાગમાં જઈશું. એન્ડ આફ્ટર that, અને ત્યાર પછી, we will visit the health section. ત્યાર પછી આપણે સ્વાસ્થ્ય પ્લસની મુલાકાત લઈશું. Let's go. ચાલો જઈએ. Mummy said, "Okay." સારું. હવે તેઓ પહોંચે છે. ત્યાં હેન્ડલિંગ કરનાર છે પ્રાચી. Kartik said, "Hello, Prachi." કાર્તિકે કહ્યું, નમસ્તે પ્રાચી. What is your project about? અને તેને પૂછે છે, તારું પ્રોજેક્ટ શેના વિશે છે? Prachi answered, પ્રાચી ઉત્તર આપે છે, "Hello, Kartik. Hello, aunty." નમસ્તે કાર્તિક, નમસ્તે માસી. My project is on the terrace gardening and hydroponics method of agriculture. મારો પ્રોજેક્ટ અગાસીનો બગીચો અને જમીન વિનાની પાણીની ખેતી વિશે છે. હવે આ સાંભળીને કાર્તિકને નવાઈ લાગે છે. Kartik asked, "What is that?" તે શું છે? Prachi answered, પ્રાચીએ ઉત્તર આપ્યો, "Nowadays, because of urbanization, we have no enough space to grow trees or plants." તેણે જવાબ આપ્યો છે, આજકાલ શહેરીકરણના કારણે આપણી પાસે વૃક્ષ અને છોડ ઉછેરવા માટે પૂરતી જગ્યા નથી. ધેરફોર, તેથી, we should use terrace for gardening and for that hydroponics method of gardening. તેથી બગીચા માટે આપણે અગાસીનો ઉપયોગ કરવો જોઈએ અને તે માટે hydroponics method of agriculture means કે જમીન વિનાની પાણી ખેતી દ્વારા પદ્ધતિ દ્વારા બગીચો, એના માટે ઉપયોગમાં લેવું જોઈએ. ઇન this method, આ પદ્ધતિમાં, we have to make layers of stone on plastic on the terrace. આ પદ્ધતિમાં આપણે અગાસીમાં પ્લાસ્ટિક ઉપર પથ્થરના થર કરવા જોઈએ.
With their help, plants can stand. તેની મદદથી છોડ ઊભા રહી શકે છે. After that, plants will be planted at appropriate distance. ત્યાર પછી યોગ્ય અંતરે છોડ રોપવા જોઈએ અથવા રોપવામાં આવે છે. And then give them water. અને પછી તેમને પાણી આપો. We can also use PVC pipes. આપણે આના માટે પીવીસી પાઇપનો પણ ઉપયોગ કરી શકીએ છીએ. By hydroponics method, we can grow vegetables and fruits. Hydroponics પદ્ધતિ દ્વારા આપણે શાકભાજી અને ફળનો ઉપયોગ વાવેતર કરી શકીએ છીએ, ઉગાડી શકીએ છીએ. તો અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, પીવીસી પાઇપ દ્વારા કેવી રીતે મૂકેલા છે, છોડ વાવેલા છે અને આ અગાસીમાં કરેલું છે. નીચે તમે જોઈ શકો છો, પ્લાસ્ટિક ઉપર પથ્થરનો સ્તર પણ કરેલું છે. એ જ રીતે તમારી બુકમાં બીજું પણ ચિત્ર આપેલું છે કે અમુક અમુક અંતરે તમે છોડને વાવી શકો છો પીવીસીની પાઇપમાં અને ત્યારબાદ તેમને પાણી આપી શકો છો. બરાબર છે મિત્રો? તો આ રીતે અગાસી પર ખેતી થઈ શકે છે. Kartik said, "It's really a wonderful idea." કાર્તિકે કહ્યું, ખરેખર અદ્ભુત યોજના છે, વિચાર છે. Thank you, Prachi. તારો આભાર પ્રાચી. Mummy said, "Yeah, thank you, Prachi." Mummy કહ્યું, હા, આભાર પ્રાચી. Kartik, we will make it on our terrace. Kartik, આપણે આપણી અગાસીમાં તે કરીશું. Kartik said, "Sure, Mummy." કાર્તિકે કહ્યું, ચોક્કસ mummy. Let's go to the environment section. ચાલો હવે આપણે પર્યાવરણ વિભાગમાં જઈએ. Mummy said, "Okay." Mummy કહ્યું, સારું. They are at another science project. હવે તેઓ બીજા એક વિજ્ઞાનના પ્રોજેક્ટ પાસે છે. તેનું હેન્ડલિંગ કરે છે વસંત. Vasant said, "Hi, Kartik." Hello, aunty. વસંતે કહ્યું, હે કાર્તિક, નમસ્તે માસી. Kartik asked, "Hey, what is your project about?" કાર્તિકે પૂછ્યું, હે, તારો પ્રોજેક્ટ શેના વિશે છે? હવે વસંત આન્સર્ડ, વસંત જવાબ આપે છે, The project title is Bamboo and Banana Are the Best. પ્રોજેક્ટનું નામ છે બાંબુ અથવા વાંસ, બાંબુ અને કેળા શ્રેષ્ઠ છે. Really, bamboo is a wonderful plant. ખરેખર વાંસ એક અદ્ભુત છોડ છે. Because there are many uses of it. કારણ કે તેના ઘણા બધા ઉપયોગ છે.
The bamboo is very strong, therefore it is used to build the bridges. વાંસ ખૂબ જ મજબૂત હોય છે, તેથી તેનો ઉપયોગ પુલ બાંધવા માટે થાય છે. તમારી બુકમાં આપેલું છે મિત્રો, અને તમે સોશિયલ મીડિયા કે મોબાઈલમાં પણ જોયેલું હશે. આ રીતે વાંસમાંથી પુલ બનાવવામાં આવતા હોય છે. ત્યાર પછી જોઈએ, We can make many things like fences, fishing rods, rafts, baskets, furniture, etcetera. આપણે તેના ઉપયોગથી ઘણી બધી વસ્તુઓ જેવી કે વાડ, માછલા પકડવા માટેની લાકડીઓ, તરાપા, ટોપલીઓ, ફર્નિચર વગેરે બનાવી શકીએ છીએ. બરાબર? અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, તમને બુકની અંદર જ આપેલું છે, બાસ્કેટ, ફર્નિચર અને એ રીતે રાફ્ટને બધું ઘણું બનાવી શકતા હોઈએ છીએ. પછી એની ખાસિયત આપેલી છે. A plant may grow 80 feet or even more. એક છોડ 80 ફૂટ અથવા વધારે વધી શકે છે. Sometime it shoots up 3 feet in a single day. કોઈક વાર તો એક જ દિવસમાં તે 3 ફૂટ વધી જાય છે. બરાબર છે મિત્રો? વાંસ એક જ દિવસમાં 3 ફૂટ જેટલો વધી જાય છે. Kartik said, "It's wonderful." કાર્તિકે કહ્યું, આ તો અદ્ભુત છે. Mummy asked, "How is music produced on a flute?" Mummy પૂછે છે કે વાંસળીમાંથી મ્યુઝિક કેવી રીતે, સંગીત કેવી રીતે ઉત્પન્ન થાય છે? પ્રોડ્યુસ એટલે ઉત્પન્ન થવું. Vasant said, "It's magic." વસંતે કહ્યું, તે જાદુ છે. The bamboo has joints all the way up the stem. બાંબુની, વાંસની દાંડીમાં અથવા વાંસના પ્રકાંડમાં ઉપર સુધી સાંધા હોય છે. અહીંયા આપણે જોઈએ તો તેમાં સાંધા હોય છે. The stem is hollow between the joints. અને આ જે છોડની દાંડી છે, પ્રકાંડ છે, તે વચ્ચેથી પોલી હોય છે. So that we can play on a flute. તેથી આપણે વાંસળી વગાડી શકીએ છીએ. See the pictures. અહીં આપેલા ચિત્રો જુઓ. તમે જોઈ શકો છો મિત્રો, આ વાંસ છે જેની ફેન્સ બનાવેલી છે, વાડ છે, આ વચ્ચેથી પોલો છે, તો એમાં પણ હોલ કરી અને આપણે મ્યુઝિક ઉત્પન્ન કરી શકીએ છીએ. Kartik asked, "What about the banana tree?" કાર્તિકે પૂછ્યું, કેળ વિશે શું છે? Vasant answered, "Yes, banana tree is very useful." વસંતે કહ્યું, હા, કેળ પણ ખૂબ જ ઉપયોગી છે. Because its leaves, flowers, trunks and fibers are important. કારણ કે તેના પાન, ફૂલ, થડ અને રેસા, ફાઇબર એટલે રેસા, મહત્ત્વના છે. Banana leaves are large, flexible and waterproof. કેળના પાન મોટા, લવચીક અને જલાભેદ્ય હોય છે, એટલે કે તેમાં પાણી ન ઘૂસે તેવા. So they are used as food container or plate. તેથી તે ખાવાના પાત્રો અથવા થાળી તરીકે વપરાય છે. It is also useful in making cups, paper and dishes. તે વાટકા, કાગળ અને થાળીઓ બનાવવામાં પણ ઉપયોગી છે. Mummy said, "Really useful." મમ્મીએ કહ્યું, ખરેખર ઉપયોગી. હવે તે પૂછે છે, I have heard that, મેં સાંભળ્યું છે કે we can make sari from banana. આપણે કેળમાંથી સાડી બનાવી શકીએ છીએ. Is it true? શું તે સાચું છે? Vasant said, "Yes, it is right." વસંત જવાબ આપે છે, હા, તે સાચું છે. Nepalese give rough materials to Rugmark. નેપાળીઓ રગમાર્કને કાચો માલ, રફ મટીરિયલ એટલે કાચો માલ પૂરો પાડે છે, આપે છે. હવે રગમાર્ક શું છે? An institute which stands for child labour. એક સંસ્થા કે જે બાળ મજૂરી માટે કામ કરે છે. આખા વાક્યનું થશે, નેપાળીઓ બાળ મજૂરી માટે કામ કરતી એક સંસ્થા રગમાર્કને કાચો માલ આપે છે. It is also known as Good Weave International. તે ગુડ વીવ ઇન્ટરનેશનલ તરીકે પણ ઓળખાય છે. They make clothes. તે વસ્ત્રો બનાવે છે, કપડાં બનાવે છે. This institute helps to abolish the child labour. આ સંસ્થા બાળમજૂરી નાબૂદ કરવામાં મદદ કરે છે. In Tamil Nadu, weavers weave fibers of banana and make saris. તમિલનાડુમાં વણકરો કેળના રેસા વણે છે અને સાડી બનાવે છે. Mummy said, "Really wonderful. Good job, Vasant." મમ્મીએ કહ્યું, ખરેખર અદ્ભુત, શાબાશ વસંત. Vasant said, "Thank you, aunty." વસંતે કહ્યું, તમારો આભાર માસી. Kartik said, "Let's go to the last section, Mummy." કાર્તિકે કહ્યું, ચાલ મમ્મી, છેલ્લા વિભાગ તરફ જઈએ. Mummy said, "Sure." મમ્મીએ કહ્યું, ચોક્કસ. They reach at the Health Plus section of science project. તેઓ વિજ્ઞાનના સ્વાસ્થ્ય વિભાગમાં પહોંચે છે. Kartik said, "Hello Anjana, what is your project about?" કાર્તિકે પૂછ્યું, નમસ્તે અંજના, તારો પ્રોજેક્ટ શેના વિશે છે? Anjana said, "Hey Kartik, hello aunty." અંજનાએ કહ્યું, હે કાર્તિક, નમસ્તે માસી. My project is about health is wealth. મારો પ્રોજેક્ટ સ્વાસ્થ્ય એ જ સંપત્તિ છે એના વિશે છે. Herbs and spice do more than add flavours to dish.
વનસ્પતિ અને તેજાના વાનગીમાં સ્વાદ ઉમેરવા ઉપરાંત બીજા ઘણા કામ કરે છે. Spice and herbs are really very useful for our body. તેજાના એટલે કે મરી મસાલા અને વનસ્પતિ આપણા શરીર માટે ખરેખર ખૂબ જ ઉપયોગી છે. See the chart. Chart જુઓ. અહીંયા આપેલો ચાર્ટ, આપણે એનો અભ્યાસ કરવાનો છે. સ્પાઇસ એટલે તેજાના અને યુઝિસ એટલે તેના ઉપયોગ છે. સૌપ્રથમ છે Ginger decreases motion and sickness. આદુ જે વાહન યાત્રા દરમિયાન થતી માંદગી અને બીજી અશક્તિ દૂર કરે છે. ઇલાયચી. ઇલાયચી, The oil of cardamom seeds is useful to treatment of toothache. ઇલાયચીના બીનું તેલ દાંતના દુખાવાનો ઉપચાર કરવામાં ઉપયોગી છે. શતાવરી, Its leaves boiled in oil are used for massage in brain disease. શતાવરી, તેલમાં ઉકાળેલા તેના પાંદડા મગજના રોગમાં માલિશ કરવા માટે વપરાય છે. ગાર્લિક એટલે કે લસણ, ડિસ્ટ્રોયસ કેન્સર સેલ્સ. કે કર્ક રોગો, કેન્સરના રોગોનો કોષનો નાશ કરે છે. ચાર્ટ જોયા પછી Mummy said, "Anjana, really a good work." Anjana, ખરેખર ખૂબ સરસ કામ છે. I am very happy to know because I can use all things for my family's health. મને જાણીને ખૂબ આનંદ થયો કારણ કે આ બધી વસ્તુઓ હું મારા પરિવારના સ્વાસ્થ્ય માટે વાપરી શકું છું. Thank you so much. તારો ખૂબ ખૂબ આભાર. Anjana said, "My pleasure, aunty." મને આનંદ થયો, માસી. Kartik said, "Let's go, mummy." કાર્તિકે કહ્યું, ચાલો મમ્મી, જઈએ. અને જતાં જતાં વાતો કરે છે. We will try to make terrace gardening with the use of hydroponics method of agriculture. આપણે હાઇડ્રોપોનિક્સ પદ્ધતિનો ઉપયોગ કરીને અગાસીમાં બગીચો બનાવવાનો પ્રયત્ન કરીશું. Mummy asked, "Why do you forget banana and bamboo?" Mummy પૂછે છે, તું કેળા અને વાંસને, બાંબુને કેમ ભૂલી જાય છે? Kartik said, "Yes, it's right." કાર્તિકે કહ્યું, હા, સાચું છે. We will also grow more trees and plants. આપણે પણ વધુ વૃક્ષો અને છોડ ઉછેરીશું. They are useful. તે ઉપયોગી છે. Mummy said, "Really? Thank you." મમ્મીએ કહ્યું, ખરેખર? તારો આભાર Kartik, because you gave me a chance to know more about its nature and blessings.
ખરેખર કાર્તિક, તારો આભાર, કારણ કે તે કુદરત અને તેના આશીર્વાદ વિશે વધુ જાણવા માટે મને એક તક આપેલી છે. અહીં આપણું ભાષાંતર પૂર્ણ થાય છે. આશા રાખું મિત્રો કે તમને આજના વિડીયોમાં સમજ પડી હશે. જો તમને આજના વિડીયોમાં સમજ પડી હોય તો તેને અવશ્યથી લાઇક અને શેર કરશો અને હજુ પણ મારી સાથે અભ્યાસને લગતા વિડીયોમાં જોડાવા માગતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલા બેલ આઇકનને પ્રેસ કરશો કે જેથી અમારા નવીન વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. એ સાથે વિરામ લઉં છું. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.